ચાલો, રમવું છે ને? તો આ ચાલો, હવે આ ગેમ જે ઇન્સ્ટન્ટ ફાયર છે સંખ્યાની, આ ગેમની શરૂઆત કરશે ઋત્વિકા.
પાંચસો બે. પાંચ જીરો બે.
સરસ,
પંચ્યાસી. આઠ પાંચ. બસો દસ. બસો દસ. બે એક જીરો. ત્રણસો.
ત્રણ જીરો જીરો. બત્રીસ.
તગડે બગડે.
Very good.
પાંતરે તગડે પાંતરે. સાઠ.
છ.
અવાજ મોટો રાખો.
બસો એક.
બે જીરો એક.
વેરી ગુડ, ઝડપથી, જલ્દી.
ત્રણ જીરો જીરો. પાંચસો ત્રણ. પાંચ જીરો ત્રણ.
વેરી ગુડ, વિચારવાનો સમય જ નથી લેવાનો.
બગડે એક બે પાંચસો પચાસ. પાંચસો પચાસ. પાંચ પાંચ જીરો. પાંચસો ત્રીસ.
પાંચ ત્રણ જીરો. પાંચસો ચાલીસ.
પાંચ ચાર જીરો. સાતસો એકવીસ. સાત બે એક.
ચાલો, ઝડપ.
પાંચસો પચાસ. પાંચ જીરો એક.
ચાલો, આઉટ.
પાંચસો પચાસ. પાંચ જીરો એક.
ચાલો, આઉટ.
પાંચસો પચાસ. પાંચ પાંચ જીરો.
Very good.
પાંચસો દસ. પાંચ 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 એક જીરો.
ચાલો, આ પાંચ બીજાને પૂછો.
એક્યાસી. પાંચસો એકવીસ. પાંચ બે એક. ત્રણસો.
ત્રણ જીરો જીરો. બસો દસ.
બે એક જીરો. ત્રણસો એક. ત્રણ બે એક.
Very good.
પાંચસો વીસ. પાંચ પાંચ બે જીરો.
સરસ.
ચાલીસ. બગડે ચોગડે જીરો. પચાસ. પાંચ પાંચ.
આઉટ. ચાલો, નજીક આવો. હાલો હાલો, ઝડપથી, નજીક ને ઇન્સ્ટન્ટ પૂછો.
ઇન્સ્ટન્ટ ધારો ખાલી.
ચલો, ઝડપ કરો.
ત્રેપન ને પાંચ ને ત્રણ. ચોસઠ.
છ ને ચાર. નવસો બાણું.
નવસો બાણું. નવસો બાણું. નવ નવ બે.
Very good.
સાતસો એકવીસ. એના સાતસો બાવીસ. સાત બે બે.
હમ
સાતસો પચીસ. સાત બે પાંચ. પચાસ. પાંચ બે જીરો.
સરસ.
છસો.
છ એક એક.
છ જીરો.
આઉટ. ચાલો, નજીક નજીક, ફટાફટ નહીં, અહીં ફટાફટ પૂછો. હાલો.
આઠ આઠ ને જીરો.
ચાલો.
બાવન.
પાંચ બગડે. પંચોતેર. સાત ને પાંચ એંસી.
આઠ મીંડો. પંચોતેર.
બગડે આઠ.
આઉટ રાધિકા.
પંચોતેર.
સાતડે પાંચડે ત્રાણું.
કેટલા હવે રહી રહી ને કેટલા જણાને હરાવી?
નવડે તગડે
પંચાણું.
નવડે પાંચડે
બસો.
બગડો ને બગડો જીરો જીરો પંચોતેર.
સાતડે પાંચ
ત્યાસી.
આઠડે તગડે
પચાસ.
પાંચડે જીરો એસી.
આઠ આઠ ને જીરો ચોરાણું.
નવડે ચોગડે પંચાણું. નવડે પાંચડે
છન્નું. નવડે છગડે ઇઠોતેર.
સાતડે આઠડે નેવ્યાસી.
આઠડે નવડે
ચાલો, પાંચસો ઉપરની સંખ્યા લ્યો.
સાતડે પાંચડે
પાંચસો પચાસ.
પાંચસો પચાસ. પાંચ પાંચ જીરો છસો ને એક.
છ જીરો એક નવસો ત્રાણું.
નવ નવ ત્રણ.
Very good.
પાંચસો પંચોતેર. પાંચ સાત પાંચ. પાંચસો એંસી.
પાંચ આઠ જીરો પાંચસો ને એકોતેર.
પાંચ સાત એક હજાર હજાર
હજાર ઉપરની સંખ્યા લ્યો.
એક જીરો જીરો જીરો.
કેટલી વખત જીરો આવ્યા?
ત્રણ.
ઓકે,
એક હજાર બસો વીસ. એક જીરો જીરો બે.
ચાલો, આઉટ.
એક હજાર બસો વીસ.
એક હજાર બસો વીસ. એક બે બે જીરો.
Very good,
એક હજાર પાંચસો ને પંચોતેર.
એક પાંચ સાત પાંચ એક હજાર નવસો ત્રાણું.
એક હજાર એક નવ નવ ત્રણ.
very good.
એક હજાર સાતસો વીસ.
એક હજાર સાતસો વીસ. એક સાત બે જીરો પાંચસો ને ઇઠોતેર.
સરસ.
પાંચ સાત આઠ
હવે દસ હજાર ઉપરની સંખ્યા લ્યો. લો ઝડપથી, તો જ મજા આવે સ્પર્ધામાં.
એક જીરો જીરો જીરો.
ટીચર આ બોર્ડ
શું આઉટ?
ત્રણ મિનિટ.
હમ
એ ચાર મિનિટ બોલે ટીચર. એક જીરો જીરો જીરો.
બોલો ઝડપથી.
સાતસો અઠ્યાવીસ.
સાતસો અઠ્યાવીસ. સાત બે આઠ પાંચસો ને અઠ્યાવીસ.
પાંચ બે આઠ એક હજાર બસો
એક એક જીરો બે જીરો.
આઉટ. બોલો, એક હજાર બસો કેમ બોલ?
એક હજાર બસો
એક એક હજાર બસો. એક બે જીરો જીરો પાંચસો ને પંચોતેર.
વેરી ગુડ.
પાંચ સાત પાંચ
ઝડપથી પૂછો તો જ,
એક હજાર બસો ત્રણ.
એક હજાર બસો. એક બે જીરો ત્રણ પાંચસો ને પંચોતેર.
એકને એક સંખ્યા રિપીટ નહીં કરવાની.
પાંચ સાત પાંચ
ચાલો, નવી
બસો ત્રાણું.
બસો ત્રાણું. બે નવ ત્રણ પાંચસો ને ઇઠોતેર.
પાંચ સાત આઠ
દસ હજાર ઉપરની સંખ્યા લે ઝડપથી આપણે.
દસ દસ અગિયાર હજાર.
એક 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 જીરો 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 પાંચ લાખ.
સરસ.
પાંચ જીરો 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 જીરો.
આવો, વેરી ગુડ, સરસ. ઋત્વિકા જીતી ગઈ.